ને આપણે આ વ્લોગથી જ ભાઈ 10 દિવસનો ચેલેન્જ રાખીએ, 10 દિવસ કન્ટિન્યુ વ્લોગ. શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, કણકોટના પાટિયા એવું એ મંદિર હે. હેલો એવરીવન, અનધર બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે Dhruv Makwana અને તમે જોઈ રહ્યા છો gujju vlogs. ને ભાઈ ઉઠી ગયા સવારના પોરમાં, નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા. ને કેટલા દિવસે હમણાં તો વ્લોગ નહોતો રાખ્યો. ઘણા ઓફલાઈન ને ઓનલાઈન બધાએ મને કીધેલું હે, બધાએ એટલે ખાલી 10-12 જણાએ કીધેલું, એકલા બધાએ તો નહીં, તો 10-12 જણા મારા માટે તો ઘણા જ કહેવાય. એટલે મેં કહ્યું આજે વ્લોગ બનાવી જ નાખીએ. તો જો મસ્ત મજાના ઉઠી ગયા હે. મમ્મી ગેમમાં પડ્યા. મમ્મી જો આના અહીંયા દૂધ કેમ બનાવ્યું, જો વહેલું ઠરી જાય એ માટે જોઈને પાણીમાં રાખ્યું. કેવો પ્રેમ છે જોયું કે મારા દીકરાને ભાઈ ગરમ ગરમ પીવું ના પડે. કામ
બરાબર છે ને, ધકતું હતું એટલે પાણીમાં રાખ્યું.
હે? હા. ને આપણે આ વ્લોગથી જ ભાઈ 10 દિવસનો ચેલેન્જ રાખીએ, 10 દિવસ કન્ટિન્યુ વ્લોગ, બરાબર? 10 દિવસ કન્ટિન્યુ વ્લોગનો ચેલેન્જ કરીએ. મમ્મી થાય કે નહીં આ ચેલેન્જમાં? મોસ્ટ ઓફ તો તું જ હે ભેગી. હે
એટલે ગરબામાં કે
ગમે એમ ટૂંકમાં 10 દિવસ ટૂંકમાં કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહેવું જોઈએ.
ગમે બરાબર.
અને જો નહીં ચાલુ રહ્યો તો શું કરી? હે કંઈક સારી વસ્તુ ખોવી જોઈએ. હાલો હાલો, જો ભાઈ નક્કી કરી લીધું હે, 10 દિવસ લગી કન્ટિન્યુ વ્લોગ નહીં આવે ને તો આપણી ફેવરેટ છે ને મેગી, મેગી આપણે
બંધ કરી દે.
એક વાર માટે
એક વાર માટે આવતા norta સુધી.
આવતા norta સુધી આ એક વાર માટે કન્ટિન્યુ બંધ કરી દઉં મેગી, ચોક્કસ હો. આમ ભગવાનના કસમ ખાઈને કહું છું, એવું નહીં કે રમાડું.
હું પછી ખાવા નહીં દઉં તને.
હા હા, પાકું ખાવા ના દેતી,
હા, વાંધો નહીં. હવે મેગી નામ લીધું એટલે ગયો.
આપણે બહુ ભાવે હે. તો ભાઈ આ ચેલેન્જ આપણે પૂરો કરવાનો હે. જોઈએ હવે કોણ કોણ આમાં સાથ દે. તારે તો મોસ્ટ ઓફ સાથ દેવાનો હો, દે ને?
તો દઈશ જ ને, હું મેગી બનાવી તો તું ખાઈ ને.
હે, પણ 10 દિવસનું થઈ જાય ચેલેન્જ તો વાંધો નહીં આવે ને?
હા હા હા, બરાબર.
હા, 10 દિવસ કન્ટિન્યુ તારા મોબાઈલમાં આવશે મારા વ્લોગ, બરાબર ને?
હા, બરાબર.
એમાં લખ્યું હશે કે ભાઈ vlog number 1, vlog number 2, બરાબર ને?
હા, બરાબર.
ચાલ, ઓલ the best.
Done done done.
તારે કરવાનો
Done done done.
હે, પાકું ને? પપ્પાને લઈ લેવા, પપ્પા ભલે હું થાય ને.
એમાં
પપ્પાને કઈ મોબાઈલ ચાલુ કરીને બ્લોગમાં બોલવાનું કહો ને એટલે જય શ્રી કૃષ્ણ. હા બોલ બેટા, જય શ્રી કૃષ્ણ.
બસ બોલ.
બા યા તો અમારે 2 સેકન્ડનો બ્લોગ પૂરો થઈ જાય. જો ભાઈ પગની માલિશ હાલે ઘસી ઘસીને,
હા, તો મહિનો દીથ્યા પગ આમને,
મહિનોની માથે થઈ ગયો કા.
એટલે કોણ કે મહિનો દીથ્યા પગ દુખે છે.
ડોક્ટરની દવાઈ લીધી ભાઈ હો, ડોક્ટરની, હા 2 થી 3 ડોક્ટર ફેરવા, કઈ ફરક જ ના પડ્યો, એવો ને એવો દુખતો હતો, ભાંગ તૂટે નથી, એક્સરે કરાવ્યો હતો.
ત્રણ ડોક્ટર ફેરવ્યા
એટલે હવે કેમ દુખતો ને, જા મમ્મીએ છેલ્લે મટાડ્યો પગ, જો આવી રીતના માલિશ કરી કરીને. વાહ.
છે ને, આવેડી નથી મળતી.
હા, આ વેડી એટલે હું,
આવેડી મળી જાય ને તો એ આવે એવું ઝાડ આવે ને એમાં પીરા ફૂલ ઉગે.
હા
પછી એ પાન તોડી ને એમાં હળદર મીઠું નાખીને એને ગરમ કરવાનું, પછી આમાં લગાવી દઈએ ને. પેલા જમાનામાં ક્યાં ને આવા ટીબા ને બધું હતું, પેલા એ જ કરતા ને, મટી જાય અબુલ થયા.
મટી જાય એનથી. અત્યારે મોસ્ટ ઓફ મટી ગયો હે. હમણાં ક્લાસીસમાં ગયો તો અહીંયા દુખો નતો મમ્મી પગ.
એટલે કહું કે મહિનો દિવસે તો ક્લાસ તે બંધ કર્યા,
હા, 3-4 અઠવાડિયા રાખ્યા કા બંધ ક્લાસીસ.
15 દી થઈ ગયું.
હા, 15 દી ક્લાસીસમાં નતો ગયો ભાઈ, આના 15 દિવસ એમને ઘરે જ બેઠો હતો. હા, ઓફિસેથી આવીને ઘરે. ને આજે પાછું માઠી કેવી, આજે છેલ્લો દિવસ છે ક્લાસનો.
હમ હમ
પગ મટ્યો હે તો પાછો આજે છેલ્લો દિવસ જ છે ક્લાસનો. હવે ડાયરેક્ટ norta માં,
કર્યું ના, 9 દી norta રમી લેજે બીજો.
norta અમે હવે nortaમાં જલસા કરવા હે. જો પાસ નાખતા લેવા હે.
કાલે હતું અહીંયા અટલ સરોવરે
ક્યાં અટલ સરોવર હે ને, હા ત્યાં 3-4 દિવસનો પ્રોગ્રામ.
દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો કે દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો કાલે.
હા, જોઈએ હવે ક્યાં જઈએ, ક્યાં પાસનું નક્કી કરીએ. હજી પાસ લીધા નથી, તો પહેલાં તો પાસ ગોતશું કે ક્યાં જવું છે, પછી અહીંયા બધે નક્કી કરશું હું ને કિશન ને જયદેવ ને. મસ્ત મજાન ભાઈ જો નીચે આવી ગયા હે ને આપણી રામપુરી છુરી હમણાં ધોયા જ નથી. આ ચોમાસું આવ્યું ને એકલા ટાઈમ છે તોય ધોવી જ નથી. પહેલાં તો આને ટાઈમ મળે ને બુધવારે કે મસ્ત રજા હોય ત્યારે આને ધોવરાવા દેવી છે. તો મહાદેવના દર્શન કરતા આવીએ, દર્શન કરીને પછી રેગ્યુલર આપણે ઓફિસે જેમ જતા એમ જતા આવીએ. ઓફિસે બ્લોગ નહીં બને કારણ કે અહીંયા અંદર હું પછી કોકને બનાવીએ તો સારું ના લાગે, એટલે પછી અહીંયાથી ડાયરેક્ટ છૂટીને ફ્રી થઈને જ બ્લોગ બનાવવામાં આવશે. તો ભાઈ મંદિર આવી ગયા હે, શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, કણકોટના પાટિયા એવું એ મંદિર હે. જો ભાઈ આ મહાદેવનું મંદિર હે પ્રખ્યાત.
આ હનુમાનજીની મૂર્તિ છે, આ રામદેવપીર મહારાજ છે, નારાયણ ને લક્ષ્મીમાં. અહીંયા હે રાધા કૃષ્ણ જો. મહાદેવના ભાઈ દર્શન થઈ ગયા હે મસ્ત મજાના. હવે જાય ઓફિસે. અને ગમે ત્યારે મોર્નિંગમાં આવો ને તો આવી રીતના દર્શન કરવા વયું જવું. તમારી જેટલી પણ નેગેટિવ ઉર્જા છે ને, ખરેખર હો, હું ગમેલા આવું કંઈ માનતો નહોતો, જેટલી પણ નેગેટિવ ઉર્જા છે ને બધી વયા જાય. તમે ખાલી શાંતિથી સાચા દિલથી ભગવાનના બે નામ લેહો ને તો એ પણ બહુ મજા આવશે. તો ભાઈ મસ્ત મજાના ઘરે આવી ગયા હે ઓફિસેથી ને થાકી એવા ગયા હે, ભૂખે જોરદારની લાગી ગઈ હે. મમ્મી પેલા તો દેવાબત્તી કરે, પછી કંઈક નાસ્તો વાસ્તો કરીએ ને જો આજે નાસ્તામાં ભૂંગરા મળી ગયા મસ્ત મજાના રેતીમાં શેકાઈને. ઓહો ડોડાન બાઈફી મમ્મી માંડવી આમાં કુકરમાં લાગે
બેટા, જો ને ડીશમાં.
કેમાં આ બાફેલી?
તો.
વાહ ભાઈ વાહ, જો આ આપણી ફેવરેટ કા બે માં દીકરાની. મસ્ત મજાનો ભાઈ નાસ્તો કરી લીધો. હા, હવે જમવાનું બનાવે. મમ્મી શું બનાવે જમવાનું?
છોલે.
છોલે, છોલે ભટુરે,
ના ના, પરોઠા.
છોલે ચણાનું શાક બને હે, ભેગા પરોઠા. જો માંડવીમાં તો આજે ભૂકા બોલાવી દીધા જો બાફેલી ના ભૂંગરા બે નાખતી વસ્તુ હે કા મમ્મી?
હમ.
જેટલું ખાય એટલું મન ભરાય જ નહીં. જો ભાઈ આપણું ગરમા ગરમ જમવાનું આવી ગયું. આ મસ્ત છોલે ચણા પરાઠા ગરમા ગરમ ઉતારે ના ભૂંગરા ખાવો જ છું કયું નો. ને આપણા ફેવરેટ પાપડ તરેલા. ભાઈ દાંડિયા રસમાં જવા રેડી થઈ ગયા હે. મમ્મી જો સિસોલીનો ઈભી હે. આવું તારા મમ્મી આવું રમવા હાલ ને મજા આવે. એ બોલ દાદીનો વિડીયો આવે ખબર, રમતી હોય મોટી ઉંમરની દાદી.
અરે જાડી એવી હોય ને, એ તો જાડી એવી હોય.
હા હા, એ રમતા કેવાય, જાડા હોય એ કઈ મહત્વનું નથી. હાલ તું એવી રીતના રમજો. બીજું જાવું ને અત્યારે તો મમ્મીને લઈ જાવી નવરાત્રી કરવા.
મસ્ત છોલે ચણાનું શાક કર્યું ને ભાઈ, મેં બે પરોઠા જ ખાધા કા.
માંડવી કાઢી.
ઓરા ખાધા એટલે ને,
હા.
ઓરા ખાધા એટલે વધારે ખવાણું નહીં. તો બૂટ બૂટ ને પહેરી લઈએ ભાઈ, મસ્ત છે. દાંડિયા વાંડિયા રમી આવીએ, થોડીક એક્સરસાઇઝ થઈ જાય ને બધું થઈ જાય. હાલ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. ક્લાસીસમાં આવી ગયા ભાઈ, આ બધા બેઠા આયો. આ હે આપણો ભાઈબંધ, શું નામ હે તારું? ને એક આ હે. ઓય નામ બોલ તારું. જય. ને એક રાઉન્ડ મારી લીધો ને, મજા આવી ને? સાચું કેજો.
હા, મજા આવી.
ને જો ભાઈ બધા રમે. બ્રેક પડ્યો ભાઈ ને જો હવે 2 મિનિટ આરામ બારામ કરીને પાછું ચાલુ કરીએ. આને તો ઓળખો જ છો તમે, આપણા કુટુંબિક છે.
કલેજો.
કલેજો આઈનો દિલ કઈ બાજુ હોય?
એની બાજુ.
જાવડા કરી
છોકરો બકરો મેલી રમે, આ કાનુડાની હારે રાહડ રમે.
तब से दीवाना हुआ, सबसे बेगाना हुआ, रब भी दीवाना लागे रे, रब भी दीवाना लागे रे। जब से मिला है तब से बड़ी है मदहोशियाँ, जब से तेरे यारा तूने मेरे मन की तब से दीवाना हुआ, सबसे बेगाना हुआ, रब भी दीवाना लागे रे, रब भी दीवाना लागे रे।
એવું થાય એમ.
હાલો હાલો. હા, હટી જા, હટી જા તું. આ ગોટી જા. આડો ના આવો.
હા ભગવાન, ફાઇનલી ભાઈ ઘરે આવી ગયા. હે, વાગ્યા અત્યારના કેટલા વાગ્યા જો? ફીટ 12 વાગ્યા દેખાતા હોય તો. અને જો વ્લોગમાં તમને મજા આવી તો પ્લીઝ મારા વાલેડા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો આજનો વ્લોગ કેવો લાગ્યો. અને સબસ્ક્રાઈબ તો ખાસ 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 કરીને કરજો, એકલી હેલ્પ કરજો પ્લીઝ.